આદિપુરની તોલાણી કોલેજમાં ગઈકાલે બપોરે 2 વાગ્યે કેટલાક અસામાજિક તત્વો ભેગા થઈ અને પ્રિન્સિપાલ ઉપર હુમલો કરતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. શૈક્ષણિક જગતમાં આ કલંક કહી શકાય તેવી ઘટનાને લઈને આજે સવારે વિદ્યાર્થીઓ સમૂહમાં એકત્ર થયા હતા. રેલી સ્વરૂપે આદિપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચી અને આવા તત્વો સામે પોલીસ ફરિયાદ નોંધીને તેમની ધરપકડ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. હવે છે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. આદિપુર ખાતે આવે આદિપુર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ગઈકાલે બપોરે 2 વાગ્યે કેટલાક અસામાજિક તત્વોએ પ્રિન્સિપાલ ઉપર જે હાથ ઉગામીને હુમલો કર્યો તે બાબતે ખૂબ જ ઘેરા પડઘા પડ્યા છે. આજે સવારથી વિદ્યાર્થીઓ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને રેલી સ્વરૂપે આદિપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને પોલીસ સ્ટેશન ખાતે પહોંચી અને ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વિદ્યાર્થીઓએ ખાસ કરીને ગઈકાલે જે 2 વાગે ઘટના ઘટી છે, કેટલાક અસામાજિક તત્વોએ સમૂહમાં પ્રિન્સિપાલ ઉપર હાથ ઉપાડીને હુમલા કરવાનો જે કાર્ય કર્યું છે તેને વખોડી કાઢી અને સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ આદિપુર પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવે છે, જેને લઈને કયા અસામાજિક તત્વો એ પ્રિન્સિપાલ ઉપર જે હુમલાનો પ્રયાસ કર્યો છે તેની ઓળખ થઈ શકે અને તાત્કાલિક અસરથી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ આ બાબતે કાર્ય કરી શકે તે માટે સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ આપવામાં આવ્યા છે. અને ખાસ કરીને જે અદાણી તોલાણી કોલેજમાં જે આ ઘટના ઘટી છે તે ખૂબ જ ગંભીર છે અને ગઈકાલે 2 વાગ્યાની આસપાસ કેટલાક વિદ્યાર્થીઓ સમૂહમાં એકત્ર થયા હતા અને પ્રિન્સિપાલની ચેમ્બરમાં ધસી ગયા હતા અને પ્રિન્સિપાલ ઉપર હુમલાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે તે ખૂબ જ નિંદનીય અને દુઃખદ છે. શૈક્ષણિક જગતમાં કલંક કહી શકાય તેવી આ ઘટનાઓ જોવા મળી રહી છે, જેને લઈને સમૂહમાં વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો છે. ગઈકાલે કોલેજ બંધ થયા બાદ આજે સવારના વિદ્યાર્થીઓની અને સમુદાયની મિટિંગ મળી હતી. આ મિટિંગમાં ખાસ કરીને રેલી સ્વરૂપે નીકળી તમામ વિદ્યાર્થીઓ એકજૂટ થઈને આજે જે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સાથે મળી અને રેલી સ્વરૂપે આદિપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે. ત્યાં પોલીસ અધિકારીને સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ આપવામાં આવ્યા છે અને જવાબદાર સામે ફરિયાદ નોંધાવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી રહી છે. કેટલીક સંસ્થાઓએ પણ આ ઘટનાને વખોડી કાઢીને સહયોગ આપ્યો છે, જેને લઈને આદિપુરમાં જે વાતાવરણ છે એ ગંભીર બન્યું છે. તાત્કાલિક અસરથી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરે અને જે લોકોએ હુમલો કર્યો છે તેમની ધરપકડ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે.
જે મહેશ્વરી અને આર્ટ્સ એન્ડ સાયન્સમાં હું અભ્યાસ કરું છું. કાલે જે બનાવ બન્યો બપોરે 2 વાગે, જે બહારના લુખા તત્વો છોકરાઓ હતા જે પ્રિન્સિપલને અશબ્દો બોલ્યા અને એના ઉપર હાથ ઉપાડ્યો અને જે બહુ ખરાબ વિગત બની છે કે જ્યારે પ્રિન્સિપલ સેફ ના હોય તો સ્ટુડન્ટ અને ગર્લ્સ કેવી રીતે સેફ રહી શકે છે? તો અમારી માંગ છે પોલીસ તંત્ર કને કે ત્યાં સિક્યોરિટી વધારે અને ત્યાં બી બધાને જોવે કે શું ચાલે છે શું નહીં. બસ એવી અમારી માંગ છે.
આપના હિસાબે આનું કારણ શું હતું કે પ્રિન્સિપલને મારી એટલી હદે વાત પહોંચી, તો એનું મેઇન કારણ શું હતું?
એ બપોરે 2 વાગ્યાનું બનાવ બન્યું છે જાણવા મળ્યું છે, પણ 2 વાગે 1:30 વાગે તો કોલેજ બંધ થઈ જાય છે, તો પછી બહારના જ છોકરાઓ હશે. એ કોણ છે હજી ખબર નથી પડી. એ અંદર કમ્પ્લેન લખાવી હશે, નામ લખાવ્યું હશે, સીસીટીવીમાં આવી ગયા હશે. પણ હવે એ છોકરાઓ છે એ બહારના હતા, કોલેજના હતા કે નહીં ખબર નહીં, યુનિફોર્મમાં પણ નતા એ. બસ.
હું Mohan Bhanushali, President, Tolani Arts and Science Alumni Association. કાલની જે પ્રિન્સિપાલ ઉપર હુમલાની જે ઘટના બની છે તેને આ એસોસિએશન ખૂબ જ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આ જે બનાવ બન્યો છે એ બહુ ગંભીર ઘટના કહેવાય, કારણ કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ લે છે અને એ કોલેજની અંદર પ્રિન્સિપાલ ઉપર રનિંગ વિદ્યાર્થીઓ, એસવાય બીએના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ દ્વારા સાહેબ ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે એ બહુ જે ઘટના છે એ અજીબોગરીબ છે અને બહુ દુઃખદ ઘટના કહેવાય, કારણ કે પ્રોફેસરો અને શિક્ષક છે એ શિષ્યોના ગુરુ સમાન છે અને કોઈ પણ જાતનો ગુનો ન હોવા છતાં પણ આ વિદ્યાર્થીઓએ જે પ્રિન્સિપાલ પર હુમલો કર્યો છે એ બહુ દુઃખદ છે. અને પ્રિન્સિપાલ દ્વારા મને પ્રમુખ તરીકે જાણ કરવામાં આવતા આજે સવારે અમે અમારું એસોસિએશનના કારોબારી કમિટીના સભ્યો સાથે હું કોલેજમાં પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત કરી અને પ્રિન્સિપાલ સાહેબે અત્યારે અહીં આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાનું નક્કી કર્યું છે. અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રનિંગ વિદ્યાર્થીઓ લગભગ 1000થી 1500 વિદ્યાર્થીઓએ તોલાની આર્ટ્સ કોલેજથી આદિપુર પોલીસ સ્ટેશન પગે ચાલી અને સાહેબ જોડે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે સાહેબ, પ્રિન્સિપાલ સાહેબને સમર્થન જાહેર કર્યું છે. અમારો એસોસિએશન પણ સમર્થન જાહેર કરે છે અને અમે પોલીસ તંત્રને પણ એવું નિવેદન કરીએ છીએ કે આ ફરિયાદને તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને જે આરોપીઓએ આવું જઘન્ય જે કૃત્ય કર્યું છે તો તેના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવું અમારી એસોસિએશન વતીથી આદિપુર પોલીસ સ્ટેશનને રજૂઆત કરીએ છીએ અમે.